vadodara કોર્પોરેશનના આરોગ્ય વિભાગના ફાઇલેરિયા વિભાગમાં ફિલ્ડ વર્કર અને પબ્લિક હેલ્થ વર્કર તરીકે કામ કરતા કર્મચારીઓ પોતાના પ્રશ્નો બાબતે રજૂઆત કરવા માટે પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા. આરોગ્ય વિભાગના કરાર આધારિત કર્મચારીઓનો પાલિકા ખાતે મોરચો પહોંચ્યો હતો. vadodara મહાનગરપાલિકાના અગિયાર માસના કરાર આધારિત ફાઇલેરિયા વિભાગના કર્મચારીઓ, જેમાં એકસો છ જેટલા પબ્લિક હેલ્થ વર્કર અને ફિલ્ડ વર્કર તરીકે ચારસો અડતાલીસ કર્મચારીઓ મળી પાંચસો ચોપન જેટલા કર્મચારીઓ છેલ્લા આઠથી દસ વર્ષથી ફરજ બજાવે છે, જેઓને અત્યાર સુધીમાં કોઈપણ જાતના લાભો આપવામાં આવતા નથી. જેથી આ કર્મચારીઓને પીએફ તથા એએસઆઈનો લાભ, સરકારશ્રીના ધારાધોરણ મુજબ મિનિમમ વેજીસનો લાભ, પગાર પાવતી જેવા લાભો મળે તે માટે vadodara મહાનગરપાલિકા એસસી એસટી કર્મચારી સંઘના નેજા હેઠળ મ્યુનિસિપલ કમિશનર કચેરીએ આવી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી.
vadodara મહાનગરપાલિકામાં છેલ્લા ચૌદ પંદર વર્ષથી આરોગ્ય શાખાના ફાઇલેરિયા વિભાગમાં ચારસોથી પાંચસો કર્મચારીઓ કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે. એ કર્મચારીઓને છેલ્લા ચૌદ પંદર વર્ષથી જ્યારથી નોકરી કરે ત્યારથી એમને એમનો હક આપવામાં નથી આવતો. આ ફાઇલેરિયા શાખામાં અગાઉ એક એવી પોસ્ટ હતી આગામી આસામી કર્મચારી. આસામી કર્મચારી એ ચારસો પાંચસો માણસની પોસ્ટ હતી, એ પોસ્ટ નાબૂદ કરી અને આ લોકોને ફિલ્ડ વર્કર તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે. અમારી વાત એવી છે કે આ કર્મચારીઓને જે ખાલી પડેલી જગ્યા છે એની પર એમને કાયમી નિમણૂક આપવામાં આવે અને એમને એમના હક આપવામાં આવે. vadodara મહાનગરપાલિકા જ્યારે સ્માર્ટ સિટી તરફ જઈ રહ્યું હોય અને જ્યારે vadodara શહેરને એકથી દસ નંબરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં લાવવાની વાત હોય ત્યારે આ vadodara મહાનગરપાલિકાના હાથ પગ છે એ સૈનિકો છે. આ સૈનિકો જ્યારે ભૂખ્યા હશે ત્યારે આપણે આ જંગ જીતી નહીં શકીએ, એ અમે કહેવા માટે કમિશનરશ્રીને સત્તાવાળાને આવ્યા હતા. આમ લોકો માટે નિર્ણય કરો અને એમનો જે હક છે એ હક આપો, એ માંગણી સાથે આજે અમે આવ્યા હતા.
કમિશનરે શું જણાવ્યું?
કોઈ નથી કમિશનર કે અમે એમને જે તે લાગતા વળગે છે એમને આવેદનપત્ર આપી દીધું છે. આ અમારો કાર્યક્રમ અહીંયા પૂરો નથી, આ તો શરૂઆત છે, હજુ અંત કેવો હશે એ તો સમય આવે જ ખબર પડશે.